રાજ્યમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે પોલીસ વિભાગ સજ્જ છે. No Drugs ઈન અમદાવાદ અંતર્ગત પોલીસ તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીના આદેશ બાદ ગુજરાતભરમાં કાર્યવાહી થઈ રહી છે. પોલીસ વિભાગ દ્વારા સતત ડ્રગ્સ વિરોધી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. દરોડા પાડવામાં આવી રહ્યા છે. ડ્રગ્સ વિરોધી અભિયાનમાં તપાસનો દોર ચાલુ છે. ગુજરાત પોલીસે કાબેલિયાત કાર્યવાહી કરી ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે 21 એનડીપીએસના કેસમાં 25 આરોપી ઝડપાયા છે. 1 કરોડથી વધુનો એનડીપીએસનો મુદ્દામાલ પણ જપ્ત થયો. ક્યાંથી લાવે છે, ક્યાં મોકલાય છે તેની તપાસ ચાલુ છે તેવું જેસીપી શરદ સિંઘલે કહ્યું હતું. તેમણે કહ્યું કે 25 આરોપીઓના મોબાઈલની પણ તપાસ કરવામાં આવી છે.
ડેપ્યુટી CM સાહેબની સૂચના હતી અને પછી ડીજી સાહેબ, સીપી સાહેબની પણ સૂચના હતી કે આ ન્યૂ યર અને 25 ડિસેમ્બર આ જ્યારે ટાઈમ હોય છે ત્યારે ડ્રગ્સનું વેચાણ વધારે થતા હોય છે, તો નો ડ્રગ્સ ઇન અમદાવાદ સિટીની અંતર્ગત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા છેલ્લા 10 દિવસમાં 21 જેટલા એનડીપીએસનો કેસો કરવામાં આવેલ છે. કુલ 25 જેટલા આરોપીઓનો પકડવામાં આવે છે અને કુલ આ 21 કેસોની અગર વિગત જોઈએ તો કુલ 1 કરોડથી વધારેનો આ એનડીપીએસ મુદ્દામાલ પણ સીઝ કરવામાં સફળતા મળી છે. અને પહેલી વખતે અમે એનો નાર્કો ફાઇનાન્સ તરફ પણ જોડાવીને જોઈ રહ્યા છે, કોણ એનો ફાઇનાન્સ કરે છે, એની પ્રોપર્ટીઝ શું છે, કોણ પૈસા આપીને કેરિયરનો રાજસ્થાન, મહારાષ્ટ્રથી મંગાવે છે અને અહીંયા કોણ કોણ વિતરણ કરે છે. અને જેટલા 25 આરોપીઓ પકડ્યા છે એને પણ મોબાઈલમાં આ લોકો આગળ ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, આ બધી વિગતો પોતે ડીસીપી ક્રાઇમ શ્રી અજીત રાજન અને ડીસીપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠી પોતે એનો સુપરવિઝન કરી રહ્યા છે.